નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ હોમગાર્ડ ભવનની અંદર હોમગાર્ડ યુનિટના કર્મચારી વયમર્યાદાના લીધે નિવૃત્ત થતા તેમના વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લખતર ગામના વતની બળદેવભાઈ નાથાભાઈ ચોપડા, તેઓ 2091ની અંદર લખતર હોમગાર્ડ યુનિટમાં તેઓ સિલેક્ટ થયા હતા અને ત્યારબાદ તેઓએ ટ્રેનિંગ પૂરી પૂરી કર્યા બાદ તેઓ અંદર જોઈન્ટ થયા હતા અને તેમના દ્વારા ગુજરાત રાજ્યના અનેક જિલ્લાની અંદર ચૂંટણી સમયે સહિતના ઘણા બધા કાર્યક્રમ અંતર્ગત ફરજ બજાવવામાં આવી હતી. હાલમાં તેઓ વયમર્યાદાના લીધે નિવૃત્ત થતા હોય તેમના વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન લખતર સ્ટેશન રોડ ઉપર આવેલ હોમગાર્ડ ભવનમાં કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર લખતર ગામમાં હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા યુવાનો આ હોમગાર્ડ ભવનમાં એકત્ર થયા હતા અને તેઓએ બળદેવભાઈ નાથાભાઈ ચોપડાને તેઓ નિવૃત્તિનું જીવન શાંતિથી જીવે તેવી શુભેચ્છા પાઠવી.